વડોદરા ખાતે લોકરક્ષક દળના તાલીમ પૂર્ણ કરેલ જવાનોની પાસિંગ આઉટ પરેડ યોજાઈ હતી. વડોદરા ખાતે આવેલ પોલીસ તાલીમ કેન્દ્રમાં હથિયારધારી અને બિન હથિયારધારી લોકરક્ષક દળના જવાનોને આઠ મહિનાથી સઘન તાલીમ આપવામાં આવી રહી છે. તાલીમમાં ત્રણસો ચુમ્મોતેર લોકરક્ષકોએ તાલીમ પૂર્ણ કરી હતી, જેમાં એકસો સડસઠ હથિયારધારી અને બસો સાત બિન હથિયારધારી લોકરક્ષકો જોડાયા હતા.
હું ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રીના, ગૃહમંત્રીશ્રીના, અમારા ડીજીપી શ્રીના અને એડીજીપી ટ્રેનિંગના પણ આભાર માનું છું કે જે આજે પોલીસ દળમાં વિવિધ યુનિટોમાંથી દીક્ષાંત પરેડ સમારોહ પૂર્ણ કરીને અને ફરજ બજાવવા જઈ રહ્યા છે, એનાથી જે ગુજરાત પોલીસની તાકાત છે એ વધુ મજબૂત બનશે. અને મને આશા પણ છે કે આ લોકો જે તાલીમમાં જે લોકોએ જે સારા જ્ઞાન મેળવ્યા છે એના આપની પોતાની નોકરીમાં, ફરજમાં પણ ઉપયોગમાં લેશે અને દેશના, રાજ્યના ખૂબ